આજ રોજ માળીયા હાટીના મહારાણા પ્રતાપ ચોકમાં સુનિધિ ચેરિટી ફાઉન્ડેશન મુંબઈના આર્થિક સહયોગથી 700 પક્ષીઘર તેમજ જે ચણની ડીશ કહેવાય, પાણી અથવા ચણની ડીશ વાપરી શકાય એવી, ટાંકી શકાય એવી સ્ટીલની પ્લાસ્ટિકની ડીશ, જે ઇન્દરલાલ કેશવજીભાઈ ધોળકિયા તરફથી 350, 200 તમને સીતારામ સેવા ટ્રસ્ટ માળિયા હાટીના તરફથી, 50 શાંતિલાલભાઈ ઉનડકટ તરફથી, 50 મોમીન સરાફ તરફથી અને 50 ચંદ્રિકાબેન શાહ તરફથી 700 ડીશ રીતે વિતરણ કરવામાં આવેલ છે. અને આ વિતરણમાં સમગ્ર મહાનુભાવો ઉપસ્થિત રહી અને વિતરણ વ્યવસ્થાને પ્રોત્સાહિત કરેલ છે. અને અત્યારે અસંખ્ય લોકો આજે લઈ ગયા છે. વર્તમાનના ઉનાળા સમયમાં આ પક્ષીઘર અને ડીશ ખૂબ જ ઉપયોગી થાય એમ છે. જીવદયાનું શ્રેષ્ઠ કાર્ય છે અને આ શ્રેષ્ઠ કાર્યમાં જે લોકો સહયોગ આપ્યો છે, સર્વે દાતાઓનો ખૂબ ખૂબ ખરા હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. તેમજ સર્વે સેવાભાવી સંસ્થાઓનો ખૂબ આભાર માનીએ છીએ. અને જે જે ઉપસ્થિત રહી મહાનુભાવો, મુરબ્બીઓ, વડીલો ઉપસ્થિત રહી જે કાર્યક્રમ દીપાયો છે, તેઓ સર્વેનો ખરા હૃદયપૂર્વક આભાર માની અને મારી વાણીને વિરામ આપું છું અને આ કાર્યક્રમની સફળતાને શુભેચ્છા આપું છું. સર્વનો ખરા હૃદયપૂર્વક હાર્દિક આભાર માની વાણી વિરામ આપું છું.